નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોટા કાલાવડ બ્લોગમાં. તો મિત્રો, આજે તમને મોટા કાલાવડનો સમાજ અને આજુબાજુના દ્રશ્ય તમને હું બતાવું. જો આ છે મોટા કાલાવડનો સમાજ, આ બાજુ છે હાઈસ્કૂલ. અને મિત્રો, અહીંયા એક મંદિર આવેલું છે અને આ છે પાડિયા પૂરાપુરા બાબા. જો અમારો આ ગામનો નજારો. એક બાજુ મિત્રો સાફ સફાઈનું કામ ચાલુ છે. જો છોકરાઓ જો મસ્ત મજાનું વારી સોરી નાખ્યું છે. શું છે છોકરા, વાર નાખ્યું બધું? હે, વારી નાખજો બધું. એ ઓલું બધું વાર નાખજો, હાઈ ક્લાસનું વાર નાખજો. ખાલી આ બે પાંચ પાંચ રૂપિયા વાપરજો બે, બાકી હાઈ ક્લાસ વાર નાખો આ બધું. હા મિત્રો, છોકરા અહીંયા સાફ સફાઈનું કામ ચાલુ છે. આ છોકરા જો વારે છે.
અમે વાર નાખીએ. આ ભાઈ કે અમે વારી નાખીએ.
અને આ ભાઈ બહારથી અહીં જોવા આવ્યા કે તમારું આ વાતાવરણ અને સાફ સફાઈ ને કેવું છે એ. આ ભાઈ જો બહારના છે એ પણ જોવા આવ્યા.
અમે જોવા આવ્યા.
હા, અને ખાસ કરીને આપણા સબસ્ક્રાઈબર પણ છે એ. તો કેવી લાગી ભાઈ અમારા ગામની સુંદરતા બધી?
સુંદરતા હારી હો ભાઈ.
તમને? આ ભાઈને અહીંની હરિયામનું જે મોટા કાલાવડ ગામડું છે, બહુ જ આ ભાઈને પાસ પડ્યું છે કે તમારે કે આ સ્વસ્થ છે, મસ્ત છે એકદમ, વારસો અને સાફ સફાઈ બહુ સારી છે એમ કહે છે આ મિત્રો. અને આ મોટા કાલાવડનો ગેટ છે મિત્રો, હમણાં જ બનાવ્યો નવો. જો તમે વાંચી શકો, આહિર સમાજ મોટા કાલાવડ. તો અંદરમાં શું છે એ તમને બતાવી મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, જોતા રહેજો છેલ્લે સુધી. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને એક પ્યારી સી એક કોમેન્ટ કરી નાખજો. તો ચાલો આપણે હવે અંદર આપણે અંદરનું વાતાવરણ જોઈએ. તો જુઓ મિત્રો, આ છે મોટા કાલાવડનો આહિર સમાજ જૂનો, એટલે કે નંબર વન. અહીં અંદર બહુ સારી સુવિધા છે મિત્રો, ફૂલ સુવિધા તમને મળશે અહીંયા, જે દ્રશ્યમાં તમે જોઈ શકો છો વિડીયોની અંદર. જો અહીંથી સીડી છે મિત્રો, અહીં આ બીજો માળ છે.
ચોમાસામાં પણ મિત્રો લગ્ન પ્રસંગ હોય તો પણ હેરાનગતિ બહુ ના થાય. આ સમાજમાં ફૂલ સુવિધા એવી છે. આ છે નીચેના માળા, અહીંયા પાણીની સુવિધા છે મિત્રો. જો નળ ને બહુ હાઈ ક્લાસ સુવિધા છે. આ છે નીચેનો માળ મિત્રો. જો માટીઓ અહીંયા બેઠા છે. અહીં તમને ફૂલ સુવિધા મિત્રો મળશે આમાં. જો આ નીચેનો માળ છે, ગમે એટલું માણા હોય મિત્રો આમાં સમાઈ જાય. અને આ જુઓ, આ છબી જોઈને તમે સમજી જ ગયા છો કે અહીંયા રસોડું છે. અહીં રસોડું આવેલું હોય મિત્રો. ઠામ વાસણનો રૂમ છે. આ બાજુ પણ એટલી મેદાન છે મિત્રો, જોઈ શકો છો તમે. અહીં મિત્રો લગ્ન પ્રસંગ હોય ત્યારે બાયુને ઠામ વાસણ ધોવાનું છે. આ બાયુને તડકો ના લાગે એના માટે પણ સુવિધા કરેલ છે મિત્રો, જોઈ શકો છો તમે. ઠામ ધોવાનું છે મિત્રો અહીંયા બાયુને. તડકો હોય કે ગમે એ હોય મિત્રો, બાયુને તડકો ના લાગે એટલા માટે અહીંયા પતરા પણ નાખીને ઠામ ધોવાની સગવડતા અહીંયા સુવિધાઓ કરેલ છે મિત્રો. અહીંયા અહીંયા નળ છે, બે બાજુ વાય પણ નળ છે મિત્રો, અહીંયા નળ છે. આ બાજુ એટલો મેદાન છે મિત્રો. જો વધારે પ્રસંગ હોય તો પણ અહીંયા હસવાઈ જાય છે મિત્રો, એટલી ફૂલ સુવિધાઓ અહીં છે.
અહીં રસોડું અને બધામાં બ્લોક નાખેલા છે મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. બાજુમાં અહીંયા મંદિર આવેલું છે મિત્રો, શંકર બાપાનું, મહાદેવનું. જો જોઈ લો મિત્રો, આ શંકર બાપાનું મંદિર અહીં બાજુમાં જ આવેલું છે. અને આ છે મોટા કાલાવડનો આહિર સમાજ જૂનો છે ને મિત્રો, ફૂલ સુવિધા. આ છે મોટા કાલાવડનો જૂનો આહિર સમાજ, એટલે કે નંબર વન સમાજ મિત્રો. અહીં ફૂલ સુવિધાઓ છે. અહીંયા ભક્તાણી એટલી ગ્રાઉન્ડ એવું છે મિત્રો, મોટું જબરજસ્ત. અને આમાં બધામાં જો તમે મિત્રો બ્લોક નાખેલા છે, જોઈ શકો છો તમે વિડીયોની અંદર મિત્રો. બે માળનું સમાજ છે મિત્રો. ગમે એટલું જાનનું માણા હોય, ગમે એટલી બેસિયાર વિવાહ ભેગા થઈ હોય તો મિત્રો અહીંયા સગવડતા ફૂલ આપેલી છે. અહીં તમે જોઈ રહ્યા છો ત્યાં બાથરૂમ છે મિત્રો, લેડીઝનું અને જેન્ટ્સનું. અને આની કોમાં ગલીમાં પણ મિત્રો બાથરૂમ આપેલા છે, અહીંયા બનાવેલા છે, જેથી કરીને ઠામ વાસણ કોઈ ધોતા હોય અથવા રસોડાવાળાને પણ તકલીફ ના પડે એના માટે આ બાજુ બાથરૂમ બનાવેલા છે, શૌચાલય. અહીંયા સીડી આવેલી છે મિત્રો, અહીંથી બીજા માળે ચડવાની. અને એક સીડી આ ગેટથી ઉપર ચડે છે. અહીં બધી દાતાઓની ભેટ આપેલી જે આપણે જે ફાળો આપેલો છે મિત્રો, એની નામલી અહીં યાદી બનાવેલી છે આમાં આ તકતીની અંદર, જોઈ લો.
આજે આહિર સમાજમાં જે દાતાઓ છે એમની યાદીઓ છે મિત્રો. અહીંયા ઉપરના માળે પણ એટલી ફૂલ સુવિધા છે મિત્રો. અહીં જે તમે સામે જુઓ છો ત્યાં પણ શૌચાલય છે, બાથરૂમ છે મિત્રો, એક આ બાજુ એક આ બાજુ. અને મિત્રો અહીંયા ડેલામાં થોડાક બ્લોકનું કામ ચાલુ છે. જો ઓલી બાજુ બ્લોક થઈ ગયા છે, અહીંયા થોડોક ખાસો હતો તો એમાં બ્લોક ફિટ કર્યા છે. બ્લોક ફિટિંગ કરવાવાળો કારીગર જુઓ મિત્રો તમે,
કારીગર.
જુઓ એટલા બ્લોક છે ને એને ફટકીમાં કરી દીધા ફટાફટ. શું છે ભાઈ તમારું નામ? ઓ રોનકભાઈ, હું બ્લોકનું શું ફિટ કરવાનું લ્યો તમે?
મારું નામ રોનક. નવ રૂપિયા
નવ રૂપિયા એક બ્લોક કે ફૂટના?
ફૂટના નવ રૂપિયા.
ફૂટના નવ રૂપિયા મિત્રો, ફૂટના નવ રૂપિયા લઈએ. તો તમારે કોઈને જો બ્લોક ફિટ કરવા હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ કરી દો. હા, હવે મિત્રો તમને ખીલકોડીની બસ દેખાડું. જો અહીંયા જે તમે આકાર જુઓ છો, આ અહીંયા રામે હાથ ફેરવેલો છે મિત્રો. આ રામના ફિગર ઉઠી ગયા હાથના. હમ બ્લોક મિત્રો આટલા ફિટ થઈ ગયા છે. અને આ હતો આપણો મોટા કાલાવડનો આહિર સમાજ. તો કેવો લાગ્યો વિડીયો તમને? વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરજો, કોમેન્ટ કરજો એક પ્યારી સી, અને આવો નવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો હવે મળીશું આપણે નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે.